આ ફટાકડા વેચવાળી યારી વેચશે એટલે તમને ડિસ્કાઉન્ટ આલ દે.
ના, ભરતભાઈ ફટાકડા વાળા.
પણ અવારમાં એવો ઝઘડો થયો કે 1થી 1.5 કલાક તો અમે બોલ્યા ના એકબીજાથી. હે, શું કેવું?
તો
ફટાકડા હમાતા નહીં ખોખાના અંદર, બધે બધું ફૂલ થઈ ગયું હે. કેટલા ના થાય? હેલો મિત્રો, આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે.
તો મિત્રો, વાગ્યા સવારના 11 અને આજે અમે જઈએ છીએ દર્શન કરવા માટે Dasaj ગોગા મહારાજના. તો અને બાજુમાં એક સુંઢિયા કરીને ગામે ત્યાં ફટાકડા મળે છે. તો અમે ગઈ સાલ ગયા હતા, પણ ગઈ સાલ તો શું વિડીયો નતો બનાવતો એટલે રેકોર્ડ નહોતું કર્યું. પણ આ સાલ જો જઈશું ફટાકડા લેવા માટે, તો વિડીયોમાં તમે બન્યા રહેજો, છેલ્લે સુધી મજા આવશે. અને અમે બંને જઈએ છીએ, ફરવા જઈએ છીએ, પ્લસ દર્શન કરવા, પ્લસ ફટાકડા લેવા માટે.
જોઈએ ફરવા, ખરીદી.
અમારો ફટાકડો તો છે જ આર્યો, ફૂટતો નહીં, ફૂટતો નહીં બચારો, ફૂલઝડીએ ફૂલઝડીએ. તો ચલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આવી ગયા આપણે Dasaj ગોગા મહારાજના મંદિરે. અને આવીને તો બેઠા, હા, 5 મિનિટથી બેઠા આવીએ. અને દેખો, અમે મંદિર બતાવું, તમે આવેલા હશો, હું પહેલી વાર જ આવ્યો. જો તમે ના આવેલા હો તમને બતાવી દઉં મંદિર. હજુ અંદર દર્શન કરવા જવાનું જ છે, પ્રસાદી લઈ. ત્યાં ભોજન સમારંભ ચાલે હમેની સાઈડ અને ત્યાં મંદિર હે. તો હવે દર્શન કરવા જઈએ થોડી વારમાં. હા, બાઇક ઉપર આવ્યા ને અમને થોડો થાક લાગ્યો, થાક લાગ્યો
થાક તો નહીં લાગે, નજીક જ હતું તો દૂર નતું.
તો થાક ખાવા બેઠી તું.
હા, એ તો કે હવે
ચલો બે લાય, સોરી સોરી સોરી.
હવાનું પાંચમી વાર લગાડ્યું આખો દાડી.
હવાર હવારમાં તો ઝઘડો ઉપડી ગયો તો બરાબરનો. આવવાનું તો વહેલા 9 વાગે જેવું આવવાનું હતું આજ હોય મંદિરે, પણ હવારમાં એવો ઝઘડો થયો કે 1થી 1.5 કલાક તો અમે બોલ્યા ના એકબીજાથી. હે, શું કેવું?
તો
પછી અમારે પગે પડી માફી માગી કે એટલે ભાઈ મેં માફ કરી દીધી. આ રીતે માફી માગી હતી મારી આ ચિત્ર જોડે, એ રીતે મારે માફી માગી કે એટલે મેં છોકરો સમજીને માફ કરી દીધી.
સારું કેવાય, માફી માંગી દીધી હોય.
તો ચલો મિત્રો, અંદર જઈને દર્શન કરીએ અને દર્શન કરીને બહાર આવીને તમને મળું. દેખ, ગોગા મહારાજની મૂર્તિઓ કેટલી મસ્ત નોની નોની, બધે બધી એકદમ ફ્રેમમાં સેટ કરેલી છે. અને દેખો મિત્રો, Goga maharaj દર્શન કરી લો, દાસજીયા Goga maharaj. દેખો, આ રીતનું મંદિર છે ઉપરથી. પહેલી વાર આવ્યો હું તો મંદિરમાં. મસ્ત મંદિર છે એકદમ, વાતાવરણ શાંત હે, મસ્ત હે. દેખો, અમે ભોલેનાથ, આ બેઠા ભોલેનાથ. ચલો દર્શન કરી લઈએ. હેડ ઊભી થા હવે.
દેખો, અમને ભોજન સમારંભ ચાલે છે આ જગ્યા ઉપર. તો ચલો પ્રસાદ લઈ લઈએ. પ્રસાદ લઈને આપણે હવે જઈએ બહાર. દેખો ચબૂતરો પક્ષીઓ માટે. તો ચલો મિત્રો, પ્રસાદ લઈને નીકળીએ આપણે બહાર. દર્શન મસ્ત રીતે કરી લીધા. તો મિત્રો, Goga maharaj ના દર્શન કરીને આવી ગયા આપણે ફટાકડા લેવા માટે. અને ફટાકડાની દેખો મોટી મોટી ફેક્ટરી છે. તો દેખો આ કે જય ઉમિયા ફટાકડા કરીને ત્યાં હોય તો આપણે ત્યાં આગળ જઈને જોઈએ. અને એક આ હે જય અંબે ફટાકડા કરીને દેખો ઓય. તો બધી પબ્લિક હે ને મોટી મોટી ક્વોન્ટિટીમાં દેખો ગાડીઓ લઈ લઈને ખાલી ઘરે ફોડવા માટે કાં તો વેચવા માટે બધા અલગ અલગ ફટાકડા લઈને આવે. દેખો આ રીતના બધી પબ્લિક ફટાકડા લેવા આવે, પબ્લિક આવે અંદર. હજુ અંદર જઈને આપણે જોઈએ કે ચી રીતનું હે, હું તમને બતાવું. ભાવ તાલે ટ્રાય કર્યો કહેવાનો. દેખો આ રીતની બધી પબ્લિક ફટાકડા લઈ જાય ફોડવા માટે સ્પેશિયલ. તો ચલો અંદર જઈને જોઈએ. હજુ હું અંદર ગયો ને એટલે ખબર નહીં. બે ફેક્ટરી, ઉમિયા ને એક જય અંબે, અને આ બીજું બી હશે ખબર નહીં. જો આટલે જ હશે તમને વિડીયો બતાવું. હવે અંદર જઈને જોઈએ, આપણે લેવાના જ છે કાં તો ભાઈબંધને તો મને ઉમિયા કીધું એ, આપણે જય અંબે જતા આવીએ, અંદર જઈને જોઈએ. ચલો જે સેટ થાય તમને ભાવતાલ કહું અને બતાવું, વિડીયોમાં બન્યા રહો. મિત્રો, આ રીતના ફટાકડા બધા દેખો, આખું ફેક્ટરી એ આપણે જેમ ડી માર્ટના અંદર કરિયાણું લેવા માટે ટોલી લઈએ ને રીતના ટોલી હાલ દે હાથમાં. આ બધા ફટાકડા આ બધા સિંગલ શોટ ને ડબલ શોટ ને એ બધા દેખો મોટા મોટા આ રહ્યા. અને આ જો લે, જો આટલા લીધા હે, જોઈએ કેટલા લેવાના એ કેટલા રૂપિયાના થાય તમને બતાવું. દેખો આ બે મોટા મોટા શોટ હે અને એની પ્રાઇસ છે 1350 રૂપિયાના. દેખો તો આ રીતની આખું મોટું ફેક્ટરી દેખો પબ્લિક આ રીતના લે છે બધા ફટાકડા. ફૂલ એટલે ફૂલ ભરેલું જ છે. તો ચલો બધું લઈ લઉં પછી તમને બતાવું કે આપણું કેટલા રૂપિયાનું બિલ થાય. અને રિઝનેબલ જ ભાવ છે, એટલો બધો મને તો કોઈ ઝાઝો ડિફરન્ટ દેખાતો નહીં ભાવમાં. પણ ચલો લઈ લઉં, બિલ બને કોઈ ડિસ્કાઉન્ટ હતી કેટલું થાય પછી તમને હું કહું, બરોબર? હાલ લઈ લઉં. દેખો બાકી કલેક્શન બધું એક એકથી ચડિયાતું હો. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં લેવા હોય ને ફટાકડા તો હોય જરૂરથી અવરાય. દેખો આ રીતના કલેક્શન સારું છે બધું. ચલો મળું થોડી વારમાં. ફટાકડા હમાતા નહીં ખોખાના અંદર, બધે બધું ફૂલ થઈ ગયું હોય. કેટલા ના થાય? 10,000 રૂપિયા ઉપરનું બિલ થાય મારા ખ્યાલથી, કોઈ ખબર નહીં કેટલું થાય. આખે આખું ફૂલ કરી દીધું એ, પેકો પેક ફૂલ કરી દીધું એ. સેવાય ફટાકડા
થોડી એટલે ખબર પડે.
બિલ બનાવરાઈએ, હવે શું થાય જોઈએ હવે. દેખો દેખો, બધી પબ્લિક લે ફટાકડા, આખું ફૂલ ગોડાઉન ભરેલું એકદમ. એટલે ચલો, Diwali થી ફોડ ફોડ કરવાના હે આ માલિકી ફટાકડાના. ચલો મિત્રો, મળું બાર.
મજૂરિયા ભાઈ આવે, અમારે
બે કટ્ટા ભરીને લીધા ફટાકડા.
દુકાન નોખવાની હે, જેને જેને જોતા હોય.
આ દુકાન બનાવવાની હે કે એટલે અમારી આ ફટાકડા લેવા તમે આવી જજો. આ બાઇક લઈને આવ્યા, બાઇક ઉપર જાય કે નહીં જાય? કાઠું બાઇક ઉપર જવું કે. તો મિત્રો, ફાઇનલી ફટાકડા લઈ લીધા હે. ફટાકડા લઈ લઈને આવી ગયા. દેખો, આ બે મોટા મોટા થેલા ને થેલા ભર નાખ્યા હે. અને ખાલી થેલા જઈને ખાલી તમે અંદાજ મારો કે કેટલા રૂપિયાના ફટાકડા હશે. હું કમેન્ટમાં કરી દઉં ફટાકડા કેટલાના હે, પણ એકવાર હું જરૂરથી કહ્યો કે તમારે વધારે જો ક્વોન્ટિટીમાં લેવા હોય ને તો આ જુઓ, જય ઉમિયા ફટાકડામાં જરૂરથી વિઝિટ કરજો એકવાર. ફટાકડા એકદમ રિઝનેબલ ભાવમાં હોય. આ ફટાકડા વધારે તો નહીં કહેતો, પણ 15,000 રૂપિયાના ફટાકડા હોય ને એટલા ફટાકડા છે, પણ 15,000 રૂપિયામાં નહીં ફટાકડા. તો ચલો મિત્રો, હવે પહેલી વાત તો મેન તો પ્રોબ્લેમમાં કે આ બે કટ્ટર લઈને જવાનું હોય બાઇક ઉપર. શું કહેવું, તું માથે ઉપાડ દે. હા, ઉપાડ દે.
હવ
ઓય ફટાકડા વેચવાવાળે. હા,
અલ્યા, તમને બેહાડવા દુકાન કરીને બાર.
આપણી દુકાનનું નામ હે, શું નામ દુકાનનું નામ? આ ફટાકડા વેચવાવાળી યારી વેચશે એટલે તમને ડિસ્કાઉન્ટ આલ દે,
ના, ભરતભાઈ ફટાકડા વાળા.
ભરતભાઈ ફટાકડા વાળા. તો ચલો મિત્રો, જઈએ. આરે હવે કટ્ટા લઈને એડજસ્ટમેન્ટ કરીએ કઈ રીતે જઈએ ને. ડાયરેક્ટ આ તો રસ્તામાં ઊભા રહીએ તો રસ્તામાં મળીએ, નકર ડાયરેક્ટ પછી ઘરે જ મળીએ.
ઘરે
બનતા કોશિશ તો ઊભું જ નહીં રાખીએ, હવે ઘરે જ મળશું.
ઘરે મળીએ.
તો ચલો મળું કન્ટિન્યુ. મિત્રો, હમણાં ફટાકડા દેખો, આ ઇકોમાં ભરીને મોકલી દીધા palanpur. એક ભાઈબંધ વેચવા માટે લઈ જતો હતો palanpur, તો ભેગા લગા મોકલી દીધા એની ઇકોમાં જ. હવે palanpur થી પિકઅપ કરી દે. શું કહેવું?
હવ
ઓ બોધ્યા પણ સેટ જ ના થયા, મને બેતે ફાવે એવું જ નહોતું.
બેતા ના ફાવે, બેતા ના ફાવે.
હા, બેતે ફાવે એવું જ નહોતું. તો ચલો હવે શાંતિથી જઈએ, palanpur જઈએ અને હવે રસ્તામાં ઊભા રહ્યા તો તમને મળશું. છોડી થાચી જઈએ બાઈક ઉપર બેહી બેહીને. શું કહેવાનું થાય, ચેવો થાક લાગ્યો?
કોઈ આવું નહીં, કોઈ કેવું નહીં.
હા, થાકીને આયા પોણીપુરી ખાવા માટે. થાક લાગ્યો? હા, પગ દબાવો હાલ ઉભે ઉભે. અને આ ભાઈને જ પોણીપુરી ખાવા આવવું પડે એવું લાગે. હા, તમારા વીડિયો લીયા મેને. તો ચલો મિત્રો, મસ્ત પોણીપુરી ખાઈ, પેલા ભાઈના પાસેથી ફટાકડાનું પાર્સલ લઈ અને ઘરે જઈને મળું. ઓકે ઓકે, તો ફાઇનલી મિત્રો અમે ઘરે આવી ગયા છીએ ને હવે હોય કરીએ બ્લોગનો એન્ડ.
ઓકે,
કેમ કે હવે મેડમને લાગ્યો થાક, તો આ તો કે મસ્ત હું હાથ પગ ધોવા જો, તમે બ્લોગનો એન્ડ કરો, પણ કીધું ના, તું આવી જા. તો ચલો મિત્રો, હોય આપણે બ્લોગનો એન્ડ કરીએ. અને હા, એક ખાસ વાત કહેવાની છે, બોલ.
હવેથી અમારા ડેલી Vlog આવશે તો જોવાનું ભૂલતા ના. એક દિવસ છોડીને એક દિવસ અમારા Vlog આવશે, તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના.
ડેલી Vlog નાખવાનો ટ્રાય કરશું, એક દિવસ છોડીને એક દિવસ. તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, કે નવી નવી તમને ડાયરેક્ટ નોટિફિકેશન ચાલુ છે તો અપડેટ તમને મળતી રહે. તો ચલો મિત્રો, આજનો Vlog આપણે આટલા સુધી રાખીએ. જો Vlog પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો, જય હિન્દ, જય ભારત, Bye bye.
કરી લેજો. જય ભારત.